નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને તમે જોઈ રહ્યા છો Tech2Gujj. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી યોજના વિશે જે વિદ્યાર્થીઓ માટે એકદમ લાભદાયી છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું લેપટોપ ખરીદ સહાય યોજના. તો વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો જાણીએ કોણ લઈ શકે છે આ સહાય, કેટલી રકમ મળશે અને કેવી રીતે અરજી કરવી. સૌથી પહેલા આપણે યોજનાનો હેતુ જાણી લઈએ. મિત્રો, આ યોજના ખાસ કરીને શ્રમયોગીના બાળકો માટે છે. તેમને શિક્ષણમાં પ્રોત્સાહન મળે અને ડિજિટલ અભ્યાસ માટે સહાય મળે એ જ તેનો મુખ્ય હેતુ છે. સરકાર ઈચ્છે છે કે વિદ્યાર્થીઓને નવા ટેકનોલોજી સાધન એટલે કે લેપટોપ મેળવવામાં આર્થિક સહાય મળે. હવે મિત્રો, આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કોને મળશે. આ યોજનાનો લાભ ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં સિત્તેર ટકા કે તેથી વધુ ટકા મેળવ્યા હોય અને જેઓ પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવ્યો હોય તેવા લોકોને આ સહાય મળશે. સહાય રૂપે સરકાર આપશે લેપટોપની કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા પચીસ હજાર, બંનેમાંથી જે ઓછી રકમ હશે તે મળવાપાત્ર થશે. હવે આપણે યોજનાની ખાસ શરતો જાણી લઈએ. વિદ્યાર્થીના વાલી ગુજરાતના કોઈ પણ કારખાનામાં કામ કરતા હોવા જોઈએ અને વાલીએ લેબર વેલફેર ફંડ છેલ્લા એક વર્ષથી ભર્યું હોવું જોઈએ. લેપટોપ વિદ્યાર્થીના નામે ખરીદેલું હોવું જરૂરી છે. વિદેશમાં અભ્યાસ માટે ગયેલા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે નહીં. હવે આપણે યોજનાની કેટલીક મહત્વની વાતો જાણી લઈએ, જેમાં જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હશે એ જ વર્ષમાં વિદ્યાર્થીએ લેપટોપ ખરીદવાનું રહેશે અને ખરીદી કર્યા પછી છ મહિનાની અંદર અરજી કરવાની રહેશે. હવે આપણે યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ, જેમાં સૌથી પહેલા ધોરણ બારનું માર્કશીટ, ત્યારબાદ લેપટોપનું બિલ, ત્યારબાદ કોલેજનું બોનોફાઇડ સર્ટિફિકેટ, ત્યારબાદ વાલીનું લેબર વેલફેર ફંડની રસીદ, ત્યારબાદ બેંક પાસબુક અને આઈડી પ્રૂફ અને છેલ્લે વેબસાઇટ પર આપેલું બોનોફાઇડ સર્ટિફિકેટ ડાઉનલોડ કરવાનું રહેશે, જેને ડાઉનલોડ કરી અને કોલેજ દ્વારા સહી સિક્કા કરાવી અને અપલોડ કરવાનું રહેશે. હવે આપણે અરજીનો પ્રકાર જાણી લઈએ. અરજીનો પ્રકાર છે ઓનલાઈન રહેશે, જેની ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, જો તમારું પરિવાર શ્રમયોગીમાં છે અને તમારા બાળકો ધોરણ બાર પછી કોલેજમાં પ્રવેશ મેળવી ચૂક્યા છે તો આ યોજનામાં જરૂરથી અરજી કરજો અને લેપટોપની સહાય મેળવી લેજો. આવી જ ઉપયોગી માહિતી માટે જોડાયેલા રહેજો Tech2Gujj સાથે. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.